GPSCની લેખિત પરીક્ષામાં મેરિટમાં નંબર વન આવનાર વિદ્યાર્થી પરીક્ષામાં નાપાસ થાય ત્યારે આપણને આંચકા જેવું લાગે અને માન્યામાં ન આવે એવી વિગત છે. અન્ય એક પરીક્ષામાં વિદ્યાર્થી ત્રીજા અને ચોથા નંબરે લેખિતમાં મેરિટમાં આવે છે, ત્યારે આવા વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂના કારણે નાપાસ થાય ત્યારે આપણને આંચકો લાગે તેવી વિગતો લાગે છે. નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. GPSCની પરીક્ષામાં ઇન્ટરવ્યૂના જે માર્ક છે અને એમાં જે અનિયમિતતા છે એના અવનવા વીડિયો લઈને હું આપની સમક્ષ આવું છું. આજે આપણે એક વધુ પરીક્ષામાં આ લેખિત પરીક્ષાનો આખો જે છેદ ઉડાડી દેવામાં આવે છે તેની વિગતો આજે આપની સમક્ષ હું લઈને આવ્યો છું. વીડિયો શરૂઆતથી અંત સુધી તમે જોશો અને આ વિડીયોને વધુમાં વધુ તમે શેર કરશો, જેથી કરીને ઇન્ટરવ્યૂમાં જે ખેલ કર્યો છે એ ગુજરાતની જનતાને ખ્યાલ આવે અને ખ્યાલ આવવાની એની શરૂઆત થઈ ગઈ છે. આ અમારો પાંચમો વીડિયો છે. જોઈએ વિગતો. હા મિત્રો, બે એક બાબતો આમાં મેં લીધી છે. પહેલી વિગત એ છે કે ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ જાહેર થયેલ ઔદ્યોગિક સુરક્ષા અને સ્વાસ્થ્ય અધિકારી વર્ગ બેનું પરિણામ જાહેર કરવામાં આવ્યું અને એમાં લેખિતમાં નંબર વન સ્થાને રહેલ બે વિદ્યાર્થીઓ, લેખિતમાં પહેલા નંબરે આવેલ બે વિદ્યાર્થીઓ કે જેમનું લેખિતમાં પરફોર્મન્સ ત્રણસોમાંથી બસો ને આઠ હતું, તો એવા બે વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂના કારણે નાપાસ થયા છે. વિદ્યાર્થીઓનું લેખિત પરફોર્મન્સ છે એ નંબર વન, પણ ઇન્ટરવ્યૂમાં એમને સત્તર પોઈન્ટ પાંચ, એટલે કે આ જે ઇન્ટરવ્યૂ છે એ ઇન્ટરવ્યૂમાં ત્રણસો માર્ક્સની લેખિત, લેખિતમાં આવેલ માર્ક્સ છે એને છ ભાગવાના, ઇન્ટરવ્યૂના માર્ક્સ સો અને એને બે ભાગવાના. એટલે આ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂમાં પાંત્રીસ માર્ક્સ આપે છે અને એના પચાસ ટકા કરો, બે ભાગો એટલે સત્તર પોઈન્ટ પાંચ માર્ક્સ આપ્યા છે. અને મિત્રો, નવાઈની વાત તો એ છે કે આ બંને જે વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂના માર્ક્સ છે એ અન્ય પાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે, જે જનરલ કેટેગરીના છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના છે, ઓબીસી કેટેગરીના છે, એ બધા જ વિદ્યાર્થીઓ કરતાં આ બે વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂના માર્ક્સ ઓછા છે અને એને પરિણામે લેખિતમાં નંબર વન હોવા છતાં આ બે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. હવે જોઈએ આપણે બીજી પરીક્ષાની જે વિગતો. આજનો આ જે વિડીયો છે એ તેર બાર બે હજાર ચોવીસના રોજ જાહેર થયેલ આદિજાતિ વિકાસ અધિકારી, Tribal Development Officer Class Two, વર્ગ બેનું જે પરિણામ આવ્યું હતું અને એ પરિણામમાં જે લેખિતમાં ટોપ સ્થાને જે વિદ્યાર્થીઓ હતા એના રિઝલ્ટની વિગતો હું આપની સમક્ષ મૂકું છું. આંકડા બોલે છે. એક પશ્ચિમના ગણિતશાસ્ત્રીએ એવું કહ્યું છે કે જે આંકડા છે એ દુનિયા ઉપર રાજ કરે છે અને અહીંયા આંકડાની કરામત ઇન્ટરવ્યૂમાં જે થઈ છે એની વિગત આપણે જોઈશું. વિગતો તમે ધ્યાનથી જોજો. મેં જે વિદ્યાર્થીઓ અહીંયા પસંદ કર્યા છે એ બધા જ વિદ્યાર્થીઓ એ લેખિતમાં ટોપમાં આવેલા છે. એમના માર્ક્સ જોઈએ અને એમની કેટેગરી પણ જોઈએ, એટલે મારે જે કહેવાનું છે એ બધું તમને તમારી રીતે સમજાઈ જશે. જોઈએ, એમાં જે પ્રથમ નંબરે આવેલ જે વિદ્યાર્થી છે જેના લેખિતમાં હાઈએસ્ટ માર્ક છે સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ, ઓબીસી કેટેગરીનો છે અને એને ઇન્ટરવ્યૂમાં જે માર્ક્સ આપવામાં આવ્યા છે એ કેટલા છે? વીસ માર્ક્સ છે, એટલે કે ચાલીસના અડધા વિદ્યાર્થી પાસ થાય છે. તમે જોજો કે ફર્સ્ટ નંબર છે ઓબીસીનો, એને વીસ માર્ક્સ આપવામાં આવ્યા છે. સેકન્ડ નંબરે પણ ઓબીસીનો જ વિદ્યાર્થી છે, પાંત્રીસ પોઈન્ટ ઇઠ્યાસી અને એને ઇન્ટરવ્યૂના માર્ક્સ આપે છે વીસ પોઈન્ટ પચાસ અને એ વિદ્યાર્થી પણ પાસ થાય છે. ત્રીજા નંબરે જે લેખિતમાં માર્ક છે તેત્રીસ પોઈન્ટ નેવ્યાસી, વિદ્યાર્થી ઓબીસીનો છે અને એને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપે છે સત્તર પોઈન્ટ પચાસ અને આ વિદ્યાર્થી છે એ પરીક્ષામાં નાપાસ થાય છે. એટલે કે ત્રીજા નંબરે લેખિતમાં માર્ક્સ લાવનાર વિદ્યાર્થી જે ઓબીસી કેટેગરીનો છે એ નાપાસ થાય છે. ચોથા નંબરે તેત્રીસ પોઈન્ટ પંચોતેર, તેત્રીસ પોઈન્ટ પંચોતેર વિદ્યાર્થી ઓબીસી કેટેગરીનો છે અને એના જે ઇન્ટરવ્યૂના માર્ક્સ છે એ બાર પોઈન્ટ પચાસ છે અને આ વિદ્યાર્થી પણ પરીક્ષામાં એ નાપાસ થાય છે, એની પસંદગી થતી નથી.
પાંચમા નંબરે વિદ્યાર્થી છે તેત્રીસ પોઈન્ટ સડસઠ, એ ઈડબ્લ્યુએસ કેટેગરીનો વિદ્યાર્થી છે અને ઇન્ટરવ્યૂમાં એને માર્ક્સ આપ્યા છે બત્રીસ પોઈન્ટ પચાસ. તમને આખો તફાવત અહીંયા જોવા મળશે, બત્રીસ પોઈન્ટ પચાસ માર્ક્સ આપ્યા છે અને એને પરિણામે આ જે વિદ્યાર્થી છે એ આખું જે રિઝલ્ટ છે એમાં નંબર વને પાસ થયો છે. એટલે આખો ડિફરન્સ તમને અહીંયા દેખાય છે. જોઈએ એના પછીના વિદ્યાર્થીઓ. લેખિતમાં છઠ્ઠા નંબરે આવનાર વિદ્યાર્થી છે, એના માર્ક છે તેત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ અને ઓબીસી કેટેગરીનો છે. એને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ કેટલા આપ્યા છે? વીસ માર્ક્સ આપ્યા છે અને આ વિદ્યાર્થી પરીક્ષામાં નાપાસ થાય છે. એના પછી છે સાતમા નંબરે તેત્રીસ પોઈન્ટ પચીસ માર્ક્સ છે, વિદ્યાર્થી ઓબીસી કેટેગરીનો છે અને એને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપે છે ઓગણીસ અને આ વિદ્યાર્થી પણ પરીક્ષામાં નાપાસ થાય છે, એની પસંદગી થતી નથી. આઠમા નંબરે તેત્રીસ પોઈન્ટ જીરો ત્રણ ટકા માર્ક્સ છે, વિદ્યાર્થી ઈડબ્લ્યુએસ કેટેગરીનો છે, એના ઇન્ટરવ્યૂના માર્ક્સ છે પચીસ અને આ વિદ્યાર્થી પરીક્ષામાં પાસ થાય છે. એના પછી નવમા નંબરે જે મેરિટમાં છે બત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર માર્ક્સ છે, ઓબીસી કેટેગરીનો છે અને એના માર્ક્સ છે છવ્વીસ પોઈન્ટ પચાસ અને આ વિદ્યાર્થી પાસ થાય છે. એના પછીના નંબરે દસમા નંબરે છે બત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર માર્ક્સ છે, ઓબીસી કેટેગરીનો છે અને એને માર્ક્સ આપે છે બાવીસ પોઈન્ટ પચાસ અને આ વિદ્યાર્થી નાપાસ થાય છે. એના પછી છે બત્રીસ પોઈન્ટ તેતાલીસ, ઈડબ્લ્યુએસનો ઉમેદવાર છે અને એને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપ્યા છે છવ્વીસ, એટલે આ વિદ્યાર્થી પાસ થાય છે. મિત્રો, એક થોડુંક કન્ફ્યુઝન તમારા મનમાં છે તો એ હું ક્લિયર કરી દઉં. મિત્રો, આ જે માર્ક્સ છે એ માર્ક્સ વિદ્યાર્થીઓ ત્રણસોમાંથી જે મેળવેલા છે એને છ ભાગે કરવામાં આવ્યા છે. એટલે તમારે આના જો માર્ક્સ ટોટલ જોઈતા હોય તો આને છ ગુણી નાખો એટલે એના ત્રણસોમાંથી આવેલા માર્ક્સ થઈ જશે. હવે આપણે બારમા ક્રમાંકે જે વિદ્યાર્થી છે એના માર્ક્સ છે બત્રીસ પોઈન્ટ વીસ, ઓબીસી કેટેગરીના છે, ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપ્યા છે અઢાર પોઈન્ટ પચાસ અને આ વિદ્યાર્થી પણ પરીક્ષામાં નાપાસ થાય છે.
તેરમા ક્રમાંકે લેખિતમાં મેરિટમાં આવનાર વિદ્યાર્થી છે, એના માર્ક છે બત્રીસ પોઈન્ટ જીરો ટુ, ઓબીસી કેટેગરીનો વિદ્યાર્થી છે. ઇન્ટરવ્યૂમાં માર્ક્સ એના બાવીસ આપે છે અને એ પણ નાપાસ થાય છે, એનું પણ સિલેક્શન થતું નથી. જોઈએ એના પછીનો મુદ્દો. ચૌદમા ક્રમાંકે આવનાર જે વિદ્યાર્થી છે એના માર્ક છે એકત્રીસ પોઈન્ટ બોતેર, ઓબીસી કેટેગરીનો છે અને ઇન્ટરવ્યૂમાં એને માર્ક્સ આપે છે દસ પોઈન્ટ પચાસ, એટલે આ વિદ્યાર્થી પણ નાપાસ થાય છે. પંદરમા ક્રમાંકે છે એકત્રીસ પોઈન્ટ પચાસ, એ પણ ઓબીસીનો જ વિદ્યાર્થી છે અને એને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ આપ્યા છે વીસ અને એ વિદ્યાર્થી પણ નાપાસ થાય છે. સોળમા નંબરે લેખિતમાં મેરિટમાં આવનાર વિદ્યાર્થીના માર્ક્સ છે એકત્રીસ પોઈન્ટ છવ્વીસ, ઓબીસી કેટેગરીનો છે, એને બાવીસ પોઈન્ટ પચાસ માર્ક્સ આપ્યા છે અને એ વિદ્યાર્થી પણ ઇન્ટરવ્યૂમાં માર્ક્સને કારણે ફાઇનલમાં એની પસંદગી થતી નથી, એટલે એ નાપાસ થશે. મિત્રો, એકથી સોળ નંબર લેખિતમાં જે આવેલ વિદ્યાર્થીઓ છે, ટોપમાં આવેલ વિદ્યાર્થીઓ છે, એના માર્ક્સ મેં તમને અહીંયા આપ્યા છે. તમને એમાં બે જ કેટેગરી ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ એકથી સોળમાં છે. કઈ કેટેગરીને કેટલા માર્ક્સ આપે છે એ તમે અહીંયા જોઈ શકો છો. મારે વિશેષ કોમેન્ટ કરવાની એમાં કંઈ જરૂર નથી. શું ચાલે છે, કયો ખેલ થાય છે એ તમને આ આંકડા જ બતાવશે, એટલે તમને ખ્યાલ આવી જશે. હવે જોઈએ બીજી થોડીક વિગત. હા, હવે મેં ઈડબ્લ્યુએસ અને ઓપનના પાસ થયેલ જે વિદ્યાર્થીઓ છે એના કેટલાક ગુણ છે એ મેં અહીંયા આપ્યા છે. જોઈએ હવે વિગતો. હા, તેત્રીસ પોઈન્ટ સડસઠ માર્ક્સ છે લેખિતમાં ઈડબ્લ્યુએસનો વિદ્યાર્થી છે અને એને પચીસ પોઈન્ટ પચાસ માર્ક્સ આપવામાં આવ્યા છે, એટલે એ વિદ્યાર્થી સમગ્ર પરીક્ષામાં પહેલા નંબરે પાસ થયો છે. બીજો વિદ્યાર્થી કે જેના લેખિતમાં માર્ક્સ પચીસ પોઈન્ટ એંસી છે, પચીસ પોઈન્ટ એંસી છે, ઓપન કેટેગરીનો વિદ્યાર્થી છે અને એને સાડત્રીસ પોઈન્ટ પચાસ માર્ક્સ આપ્યા છે. ઇન્ટરવ્યૂમાં સાડત્રીસ પોઈન્ટ પચાસ માર્ક આપ્યા છે, એટલે એ વિદ્યાર્થી ત્રીજા નંબરે પાસ થાય છે આખી પરીક્ષામાં. એના પછી એકત્રીસ પોઈન્ટ એક્યાસી સાથે લેખિતમાં વિદ્યાર્થી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીનો વિદ્યાર્થી છે અને એને ઇન્ટરવ્યૂમાં માર્ક્સ એકત્રીસ આપે છે અને એ ચોથા સ્થાને પરીક્ષામાં પાસ થાય છે. એના પછી ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ લેખિતમાં માર્ક છે, ઓપન કેટેગરીનો વિદ્યાર્થી છે અને એના ઇન્ટરવ્યૂના માર્ક છે એ બત્રીસ પોઈન્ટ પચાસ છે અને એ વિદ્યાર્થી આખી પરીક્ષામાં પાંચમા નંબરે પાસ થાય છે. એના પછીનો જે વિદ્યાર્થી છે ઓગણત્રીસ પોઈન્ટ ત્રીસ છે, એ ઓપન કેટેગરીનો વિદ્યાર્થી છે, એને ઇન્ટરવ્યૂમાં એકત્રીસ માર્ક્સ આપ્યા છે અને એ વિદ્યાર્થી સમગ્ર પરીક્ષામાં સાતમા નંબરે પાસ થાય છે. એના પછી છવ્વીસ પોઈન્ટ એકાણું મેરિટવાળો જે વિદ્યાર્થી છે, ઈડબ્લ્યુએસનો છે, એના માર્ક્સ ઇન્ટરવ્યૂના બત્રીસ પોઈન્ટ પચાસ છે અને એ નવમા નંબરે પાસ થાય છે. એક બીજો વિદ્યાર્થી જેના માર્ક્સ આના કરતાં વધારે છે, સત્યાવીસ પોઈન્ટ બાસઠ, ઈડબ્લ્યુએસ કેટેગરીનો વિદ્યાર્થી છે, એના માર્ક્સ છે સત્યાવીસ પોઈન્ટ પચાસ માર્ક્સ છે. હવે મિત્રો, હાલમાં જેની અધ્યક્ષતામાં ઇન્ટરવ્યૂ લેવાઈ ગયા છે એમની એક પ્રકારની માનસિકતા એવી છે, એ માનસિકતાને ઉજાગર કરવા માટે આ મેં માર્ક્સ મૂક્યા છે. અહીંયા મેં જે ગ્રીન માર્ક કર્યું છે એ વિદ્યાર્થીઓ આ ઇન્ટરવ્યૂના માર્ક્સને પરિણામે એ ઈડબ્લ્યુએસમાંથી ઓપન કેટેગરીમાં આ વિદ્યાર્થીઓ પાસ થયા છે. એટલે આટલા વિદ્યાર્થીઓ ઈડબ્લ્યુએસમાંથી જનરલમાં ગયા છે. એટલે કે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓને જનરલમાં મોકલવા માટે આ જે ઇન્ટરવ્યૂના જે માર્ક્સ છે એ છૂટથી આપવામાં આવે છે. જ્યારે મેં તમને એકથી સોળ નંબરના જે વિદ્યાર્થીઓના જે માર્ક્સ ગણાવ્યા અને એમના જે ઓબીસીના માર્ક્સ છે એ બંને માર્ક્સ તમે કમ્પેર કરીને જોઈ શકશો. તો આ વિદ્યાર્થીઓને વધુ માર્ક્સ આપવાથી એ લોકો ઓપન કેટેગરીમાં જાય છે. અગાઉ મેં જે ઓગણીસ ત્રણ બે હજાર પચીસની પરીક્ષાનો જે GPSC વન ટુનો જે રિઝલ્ટનો આખો જે વિડીયો બતાવ્યો હતો, એ વિડીયોમાં પણ આ જ ફોર્મ્યુલા અપનાવવામાં આવી રહી છે કે ઓબીસી, અહીંયા તો માત્ર ઓબીસીના જ વિદ્યાર્થીઓ છે, પણ અન્ય પરીક્ષામાં ઓબીસી, એસસી અને એસટીના વિદ્યાર્થીઓને ઇન્ટરનલમાં માર્ક્સ ઓછા આપવા, ઇન્ટરવ્યૂમાં માર્ક્સ ઓછા આપવા, જેથી કરીને એ ઓપન કેટેગરીમાં ના જઈ શકે. આ પ્રકારની એક ગંદી રમત છે, એ રમત GPSC દ્વારા ચાલી રહી છે અને એ જે રમત છે એ અહીંયા ખુલ્લી પડે છે. અગાઉ પણ આપણે જોયું હતું કે જીપીએસસીની પરીક્ષામાં જે વિદ્યાર્થી અગિયારમા ક્રમાંકે પાસ થયો હતો એને માત્ર વીસ માર્ક્સ આપીને એને નાપાસ કરવામાં આવ્યો હતો અને એ જ વિદ્યાર્થી પાછળથી યુપીએસસીની પરીક્ષામાં પાસ થયો. મિત્રો, આ તો જેમ જેમ પરીક્ષાનો જે રિઝલ્ટ હું ચકાસતો જાઉં છું એમ આવા આવા ગોટાળા આવતા જાય છે. વધુ જે પરીક્ષાના જે રિઝલ્ટો ડિક્લેર થયા છે એ બધાની પ્રિન્ટ મેં કઢાવી છે અને સ્ટડી કરીને એવા જે મુદ્દા ધ્યાનમાં આવે તેવા મુદ્દા છે એ મુદ્દા હું આપની સમક્ષ મૂકતો રહીશ. આ બીજા વિડીયોમાં બીજી પરીક્ષામાં પણ એક જ પ્રકારનો ઈરાદો છે કે ઈડબ્લ્યુએસને વધુ માર્ક્સ આપીને ઓપન કેટેગરીમાં લઈ જવા અને એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક્સ આપીને ઓપન કેટેગરીમાં જતા રોકવા, એ આ ઇન્ટરવ્યૂના ગોટાળા પાછળનું મુખ્ય કારણ છે, જે અહીંયા આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, વિડીયોને વધુમાં વધુ સંખ્યામાં તમે શેર કરશો જેથી કરીને ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે, એમના વાલીઓ છે, એ આનાથી વાકેફ થઈ શકે. હા મિત્રો, અગાઉની પરીક્ષાના ઇન્ટરવ્યૂ અંગેની અનિયમિતતા અંગેના અમારા ત્રણ જેટલા વિડીયો મેં અગાઉ મૂક્યા છે, એ વિડીયો પણ જોઈ લેવા વિનંતી છે અને એ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ગુજરાતમાં આપણે જાગૃતિ લાવવાની છે અને એ દિશામાં લોકો સક્રિય પણ થયા છે અને રજૂઆત કરતા પણ થયા છે, એટલે આ વિડીયોને પણ તમે પૂરેપૂરા જોઈને શેર કરશો. હા મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા અંગે અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. આ બંને જે ટેલિગ્રામ ચેનલો છે એમાં હજુ સુધી જો તમે જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.